જય શ્રી રામ. પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને એવું કહેવાય છે કે આતંકવાદ કા કોઈ ધર્મ નહીં હોતા, તો ધર્મ પૂછકર ક્યોં ગોલી મારી ગઈ? એક બહુ મોટું ષડયંત્ર આ આપણા દેશને ખતમ કરવાનું આ પાકિસ્તાન પ્રેરિત ઇસ્લામિક આતંકવાદનું છે. અને એ આપણા જે 28 મૃતાત્માઓ જે શહીદ થયા છે એમને આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને સમસ્ત હિન્દુ સમાજ કાલોલ દ્વારા આજના દિવસે કાલોલ સજ્જડ બંધનું એલાન આપવામાં આવેલું છે. અને આ સમગ્ર ઘટનાને આપણે વખોડી કાઢીએ છીએ અને ભારત સરકારને આપણે વિનંતી કરીએ છીએ કે આ આતંકવાદી ઘટનાની જબરજસ્ત એનો બદલો લેવામાં આવે અને જે કેન્સર છે, પીઓકે જે કબજાઈ પાડેલું છે એ જલ્દીથી જલ્દીથી છૂટું કરવામાં આવે અને અખંડ ભારતનું જે આપણું સ્વપ્ન છે એ સાકાર કરવામાં આવે એવી આજે સમસ્ત હિન્દુ સમાજ કાલોલની માગણી અને લાગણી છે.
અહીંયા કાલોલ શહેર અને કાલોલ તાલુકાના સમગ્ર હિન્દુ સંગઠનો દ્વારા આયોજિત આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. એક વાત નક્કી થાય છે કે આતંકવાદ બોર્ડરની પેલી બાજુ તો છે જ, પણ અહીંયા પણ સ્લીપર સેલ દ્વારા જે યોજનાબદ્ધ રીતે જે યોજનાઓ ઘડીને સંજોગો ઊભા કરીને જે નિર્દોષોને હત્યા કરવામાં આવી છે તેમાં તેઓ સફળ થયા છે. તો હવે સૌ હિન્દુ નાગરિકોએ એક થવાની જરૂર છે. આપણે સામે જે આપણા સૈનિકો છે એ તો લડે જ છે, પણ આપણી વચ્ચે પણ ત્યાં આતંકવાદીઓ હોય છે જ, તે આપણે ઓળખવા પડશે. એ ઓળખીને તેમને અલગ કરવા પડશે. અને મારે મુસ્લિમોને ખાસ કહેવું છે કે તેઓ પણ આમાં સાથ સહકાર આપે, કારણ કે સૌ જાણે છે કે તેમને ધર્મ પૂછીને હત્યા કરી છે અને ધર્મ એમને કયો છે એ બધાને ખબર છે કે કયા ધર્મ માટે એ લોકો હત્યા કરી રહ્યા છે. તે ધર્મના નામે જેઓ નિર્દોષ હત્યા કરી રહ્યા છે તેમને ઓળખે, એમને અલગ કરે, નહીંતર આવનારા દિવસોમાં ખૂબ જ ગંભીર પરિણામો ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિત શાહ સાહેબ દ્વારા કંઈ પણ કરવામાં આવી શકે છે, તે પાકિસ્તાન ના ભૂલે. તો આ એકતા માટેનો, એક થવા માટેનો સમય છે, તેમાં આપણે સૌ એક થઈએ અને જે વાડાઓ પડેલા છે તે વાડામાં ન રહેતા એક થઈને ભારત માટે અત્યારે આપણે ઊભા થવું જરૂર છે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.